નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 અંતર્ગત ધોરણ 6માં જે સંસ્કૃતનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું આજે સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર 1માં આપેલું છે, નીચેના આપેલા શબ્દોનું અનુલેખન કરો. વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં શબ્દોનું અનુલેખન એટલે કે જોઈ જોઈને લખવાના છે. લખવામાં કાંઈ પણ જાતની જોડણી ભૂલ કે વિરામચિહ્નોની ભૂલ ન થાય અને સુવાચ્ય સારા અક્ષરે લખાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. સસક, સાવકમ, વટવૃક્ષ, શૃંગાલ. પ્રશ્ન નંબર 2માં આપેલું છે, નીચે આપેલા વાક્યનું અનુલેખન કરો. અહીં આપણે પણ વાક્યનું અનુલેખન કરવાનું છે. સિંહ અપી સહ ગચ્છતિ અદ્ય શુક્રવાસર તત્ર રાજકુમારી સ્નાનમ કરોતિ અધુના સુખેન વસામી. તો આ રીતે આપણે શબ્દો અને વાક્યનું અનુલેખન કરવાનું છે. પ્રશ્ન નંબર 3માં આપણે અહીં જોડકા આપેલા છે, અ અને બને જોડવાનું છે. અહીં પહેલામાં ચિત્ર પદાનીમાંથી ચિત્ર સસલાનું છે તો એને કહેવાય સસક. બીજું સિંહનું છે તો એને કહેવાય સિંહ. ત્રીજું વેદાંત, જે કરોમી પાઠ છે એના આધારે લખવાનું છે. વેદાંત તો પઠતી, મીરા ગાયતી અને સૈનિક સર્પ માર્યતી, સૈનિક સાપને મારી નાખે છે. તો આ રીતે જોડકા જોડવાના છે. પ્રશ્ન નંબર 4માં આપેલું છે, માગ્યા મુજબ જવાબ લખો, જેમાં તમારે પહેલા પ્રશ્નમાં છે આપેલી વસ્તુઓને ગણવાની અને સંસ્કૃત શબ્દમાં લખવાનું છે. અહીં ચિત્રો આપેલા છે કમળના, 4 ચિત્રો છે, તમારે અંક અને શબ્દ ચત્વારી લખવાનો છે. બીજામાં આપણને 7 છે એ મોબાઈલ ભ્રમણભાસ આપેલા છે, તો 7ને કહેવાય સપ્ત. 2 પૈડા આપેલા છે તો 2 એને કહેવાય દ્વે. 5 આપેલા છે તો એને કહેવાય પંચ. 9 આપેલા છે તો એને કહેવાય 9. તો આ રીતે ગણીને તમારે શબ્દ લખવાના છે. એના પછી બમાં આપેલું છે, નીચે આપેલ વસ્તુને ગણીને માત્ર અંક જ લખવાના છે. આપણે વિદ્યાર્થી મિત્રો એમાં વધારે અંક લખ્યા હતા, અહીંયા ખાલી શબ્દ લખવાના હતા, અહીં આપણે અંક લખવાના છે. 1 1, 3 તો ત્રીણી, અહીં 10 તો 10, અહીં 12, અહીં 11 તો 11.
6 તો 6. આ રીતે તમારે અંક લખવાના છે. પ્રશ્ન નંબર 5માં આપેલું છે, ઘડિયાળ જોઈને કેટલા વાગ્યા છે તે સંસ્કૃતમાં લખો. 1 કલાક વાગ્યા છે તો લખવાનું અંક અને શબ્દ બંનેમાં લખી શકાય એક વાદનમ. અહીં 8 વાગ્યા છે તો અષ્ટવાદનમ. અહીં 3 વાગ્યા છે તો ત્રિવાદનમ. અહીં 4 વાગ્યા, અહીં 9 વાગ્યા છે તો નવવાદનમ. અહીં 7 વાગ્યા છે તો સપ્તવાદનમ. તો આ રીતે અંક અને શબ્દ લખવાના છે. પ્રશ્ન નંબર 6માં આપેલું છે, માગ્યા મુજબ જવાબ આપો. એમાં તમારે ચિત્રને ઓળખીને તેનું સંસ્કૃતમાં નામ લખો. મોર તો એને કહેવાય મયુર, ઘડો એને કહેવાય ઘટહ, ચકલી એને કહેવાય ચટકા, ચોથું વિમાન એને કહેવાય વિમાનમ, પાંચમું એને કહેવાય દાતરડું એને કહેવાય લવિત્રમ. તો આ રીતે આપણે ચિત્ર પધારીને જે શબ્દ છે એ તૈયારી કરી લેવાની છે. એના પછી પ્રશ્ન નંબર 2માં આપેલું છે, નીચે ચિત્રમાં બતાવેલી ક્રિયા ઓળખીને તેનો સંસ્કૃત શબ્દ લખો. પેલું રમે છે તો ખેલતી, બીજામાં વાંચે છે તો પઠતી, ત્રીજામાં લખે છે તો લિખતી, ચોથામાં ગાય છે તો ગાયતી, પાંચમામાં સાંભળે છે તો શૃણોતી. તો આ રીતે આપણે લખી શકાય. આગળ છે પ્રશ્ન નંબર 7માં માગ્યા મુજબ જવાબ આપો. નીચે આપેલા શબ્દોને સંસ્કૃતમાં શું કહેવાય લખવાનું છે. દીવાને કહેવાય દીપ, મગરને કહેવાય મકરહ, નદીને કહેવાય નદી, ફૂલને કહેવાય પુષ્પ અને ચમચીને કહેવાય ચમસહ. તો આ રીતે આપણે જવાબ લખવાના છે. એના પછી બમાં આપણને ઉદાહરણ મુજબ આપેલું છે, નીચે આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખવાના. એક જંગલ છે તો એક વનમ અસ્તિ, સસલું દોડે છે સસકહ ધાવતી, નિશા બોલે છે તો નિશા વદતી, વિવેક જુએ છે તો વિવેક પશ્યતિ, નોળિયો જાય છે તો નકુલ ગચ્છતિ. તો આ રીતના આપણે જવાબ લખી શકાય. એના પછી આપેલું છે પ્રશ્ન નંબર 8, માગ્યા મુજબ જવાબ આપો. જેમાં આપણને ચિત્ર આપેલું છે એના આધારે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી જવાબ લખવાના છે. એટલે નીચે આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો એ ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો અહીં અલગ અલગ ક્રિયાઓ આપેલી છે, તેમાંથી કોઈ પણ ક્રિયા તમે જે તે મુજબ લખી શકો. તો અહીંથી તમે એ જવાબ લખી લેજો. રોનક છે તો રોનકને કોઈ પણ આપણે વચાવી દઈએ તો રોનક પઠતી એવું લખી શકાય. વિશાલ ગાયતી, મનોજ ક્રીડતિ. તો ટૂંકમાં કોઈ પણ જવાબ આપણે લખી શકાય. બમાં આપેલું છે, ઉદાહરણ મુજબ પાંચ વાક્ય બનાવો. અદ્ય સોમવાસરઃ, તો શ્વ આવતીકાલે કયો વાર? તો અદ્ય સોમવાસરઃ, તો શ્વ મંગલવાસરઃ. અદ્ય બુધવાસર, આજે બુધવાર છે, તો શ્વ આવતીકાલે ગુરુવાસર. ય ગઈકાલે શનિવાર છે હતો, તો અદ્ય રવિવાસર અસ્તિ. શ્વ મંગલવાસરઃ, તો અદ્ય સોમવાસરઃ. ય મંગલવાસરઃ, તો અદ્ય બુધવાસરઃ. યઃ ગુરુવાસરઃ, તો શ્વ શનિવાસરઃ. તો આ રીતના જવાબ લખવાના છે. એના પછી હાથીના શરીરના અંગો આપેલા છે, એના જે ખાલી જગ્યા છે અંગો, તો અહીં સૂંઢ છે તો એને કહેવાય સૂંઢા. અહીં દાંત છે સફેદ તો દંતો. અહીં નાની સરસર જેવી આંખો છે તો નેત્રે, કર્ણો કાન અને પાદઃ પંકજ પગ. તો આ રીતે આપણે લખવાનું છે. પ્રશ્ન 9માં કાવ્ય પૂર્તિ કરો, એટલે કે શ્લોક પૂર્ણ કરવાના છે, જેમાં તમને ઉદરમ ભાંડાકારમ વાળો, કદલી સસ્ય સુંડાવાળો, પર્વત સસ્ય ગાત્રેવાળો તમારે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણમાંથી તમને કયા શ્લોક બે આવડે છે એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. આ હતું ધોરણ 6નું સંસ્કૃતનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.